જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Honda City ગાડી જોઈ રહ્યા છો, Honda City VX 2015ના મોડલની ગાડી જોવા મળશે. 2015 બીજા મહિનાના મોડલની ગાડી છે. તો આ ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં ગાડી આપી દેવાની છે, સાવ ખાલી કરવાનો ભાવ છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે આ Honda City વિશેની. 2015નું મોડલ છે. મિત્રો, આપણી ચેનલ પર નવા છો આવ્યા છો, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું જે ઘંટડીનું બટન છે તે ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે તેનો, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવા વોટ્સએપ નંબર પર આપણે જાહેરાત કરી આપીશું. Honda City ડીટેક વર્ઝન વિશેની વાત કરું તો VX MT version છે આ ગાડીનું. 2015ને બીજા મહિનાના વર્ષના મોડલની ગાડી જોવા મળશે. ફ્યુલ વિશેની વાત કરું તો ડીઝલ એન્જિનમાં તમને આ Honda City જોવા મળી રહેશે. કંપની રેકોર્ડ છે, અત્યાર સુધીમાં આ ગાડી 92,000 કિલોમીટર ચાલેલી છે. કંપની રેકોર્ડ છે. કંપની કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, વ્હાઇટ કલરમાં. પાર્સિંગ સુરતનું પાર્સિંગ છે, GJ 05 સુરતનું પાર્સિંગ જોવા મળશે. કંપની કલર છે, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમે ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલી ગાડી છે, નોન એક્સિડેન્ટ ગાડી છે, ગાડીનું કોઈ એક્સિડેન્ટ થયેલું નથી. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, કંપની કલર ગાડી છે. ગાડીમાં ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ Honda City વેચવાની છે. વન ઓનર ગાડી છે, ફૂલ વીમો ચાલુ છે. આ ગાડી તમારે લેવાની હોય અને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ખોડલ મોટર સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ તમે આ ગાડીની કન્ડિશન ચેક કરી જોઈ તમે આ ગાડી લઈ શકો છો. ગાડીના કિંમત વિશેની વાત કરું તો ગાડીની અંદાજિત કિંમત 6,11,000 અંદાજિત કિંમત છે. કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર હજી થઈ જશે. અંદાજિત કિંમત છે 6,11,000, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને મોબાઈલ નંબર આપેલો છે, તે આ ગાડીના માલિકનો નંબર છે, હોન્ડા સિટીના માલિકનો નંબર. આ ભાઈનો નંબર 9099155681, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ ખોડલ મોટર્સની મુલાકાત લઈ તમે ગાડીની કન્ડિશન ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ તે પહેલાં તમારે જો આ ગાડીવાળા ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ચાચવેલી ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ Honda City વેચવાની છે.